સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી નગરપાલિકાના સફાઈ કર્મીના મોતનો મામલો સામે આવ્યો. ચીફ ઓફિસરને બચાવવા માટે દસાડાના ધારાસભ્યે કલાકો હવાતિયા કર્યા. એટ્રોસિટી એક્ટ મુજબ મળવાપાત્ર સહાયના નાણાં આપવા ફોટો સેશન કરાવવા ધારાસભ્ય સામે રોષ વ્યક્ત કર્યો છે. તો મૃતક પર રાજનીતિ કરતા હોય તેમ સહાયના વાયદાના કાગળ લઈને ભાજપના આગેવાન દ્વારા પરિવાર પાસે પહોંચી ફોટો સેશન કરાવતા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્રીસ લાખની સહાય તાત્કાલિક આપવા માંગણી કરવામાં આવી છે તથા ભૂગર્ભ ગટરમાં કોન્ટ્રાક્ટમાં સહી કરનાર તથા તમામ જવાબદાર સામે પણ પગલાં લેવા માટે માંગણી કરવામાં આવી છે.
આપ સૌ જાણો છો કે એકવીસ તારીખે પાટડીમાં બે સફાઈ કામદાર યુવાનોના મૃત્યુ પામ્યા. ખૂબ દુઃખદ ઘટના. સૌ સમાજને આ બાબતે ખૂબ દુઃખ છે અને આ એટલી બધી કરુણ ઘટના બની છે કે જેના કારણે માન્ય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ પણ એના આંદોલનના કારણે રદ કરવો પડ્યો હતો. આવતીકાલે પ્રેસ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અને જુદા જુદા વિઝ્યુઅલ પરથી મને જાણવા મળ્યું કે માન્ય ધારાસભ્યશ્રી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ પીડિત પરિવારની મુલાકાતે ગયેલા અને એમને જુદી જુદી યોજના અંતર્ગતના હુકમોના કાગળ એમને સુપ્રત કરેલા. પરંતુ જ્યારે પીડિત પરિવારે એક માગણી કરેલી અને ત્યારે જિલ્લાનું પ્રશાસન પાટડી ખાતે ઉપસ્થિત હતું અને એમાંય ખાસ કરીને માન્ય કલેક્ટર સાહેબ અહીંયા ઉપસ્થિત હતા અને કલેક્ટર સાહેબે એમને સંપૂર્ણ લેખિત બાંયધરી આપી હતી કે સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે એમને જે પણ મળવાપાત્ર રકમ છે એ મળશે. પરંતુ એમને નગરપાલિકાનો એક પત્ર, જે પત્ર ખરેખર આ પીડિત પરિવારને આપવાની કોઈ પણ જરૂરિયાત નથી, એ પત્ર કાલ એમને પીડિત પરિવારને આપ્યો અને એમાં પણ પ્રશાસનના બંને અધિકારી એટલે માન્ય મામલતદાર સાહેબશ્રી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબ બંનેને સાઈડમાં રાખી અને ફક્ત વાહવાહી લૂંટવા માટે આ કાર્ય પત્ર એમને આપ્યો અને આ પત્રમાં એમને સાહીઠ લાખ રૂપિયાની સરકારશ્રી પાસે માગણી કરી છે આ પીડિત પરિવારને ન્યાય આપવા માટે. તમારી સરકાર છે, તમારી સરકારના માન્ય મુખ્યમંત્રી સંવેદનશીલ મુખ્યમંત્રી છે અને તમારે જ્યારે આ પીડિત પરિવારને ન્યાય આપવાનો છે, માન્ય સુપ્રીમ કોર્ટનું અને નામદાર હાઈકોર્ટના જજમેન્ટ છે એ આધારે અમને એમને મળવાપાત્ર રકમ આપવાની છે અને એના માટે તમે તમારી સરકાર પાસે દરખાસ્ત કરો છો, એ દરખાસ્તના હુકમ લઈને તમે એમની પાસે જાઓ છો. આ બાબતે હું ખૂબ આકરા શબ્દોમાં આની ઝાટકણી કરું છું અને વિનંતી કરું છું કે પ્રશાસન બંને પીડિત પરિવારને ન્યાય આપવાનું કામ કરે. આ દુઃખદ ઘટના છે. રાજનીતિના ઘણા બધા સોર્સિસ છે, રાજનીતિ ઘણી જગ્યાએ થઈ શકે, પરંતુ એક મૃત્યુ પર રાજનીતિ ના થઈ શકે. અને જ્યારે આ પીડિત પરિવારને સાચા અર્થમાં એમને મળવાપાત્ર રકમ મળે અને જો એ રકમનો ચેક લઈ અને માન્ય ધારાસભ્યશ્રી જાય તો અમે પણ એમને આવકારીશું.
મારી સમાજ તથા સર્વે સમાજ ને મારી નમ્ર અપીલ છે કે જે આ બાળકોને સાફ સફાઈ દરમિયાન ગટરમાં જે મૃત્યુ થયા એને અનુલક્ષીને જે ફરિયાદ દાખલ કરેલ હતી, જેની અમને અડતાલીસ કલાકની ખાતરી આપવામાં આવી હતી કે ધરપકડ કરવાની, એની કોઈ પણ કામગીરી થયેલ નથી. તો એનું આજે રાત્રે નવ વાગે એના અડતાલીસ કલાક પૂરા થાય છે. એના અનુસંધાને સર્વ સમાજને મારી એટલી નમ્ર અપીલ છે કે કાલે પોતાનું સર્વનું મને સાથ સહયોગ આપી અને સર્વ
રોજગાર ધંધા.
રોજગાર ધંધા પોતાના બંધ રાખી અને મને સાથ સહકાર આપી અને મને પૂરતો ન્યાય અપાવવા આપશ્રીને મારી નમ્ર અપીલ છે.